એ દાદા, એકાદી વાણી કરો ને તો જ અમને કામ ઉકલે છે, નકર કામ નથી ઉકલતું.
હા દાદા, તમારો અવાજ જો ને અસલ મોરલા રોકો છે, મોરલા રોકો.
એ ભૂંડા, અડખે પડખે બધે તો દાદાનો ડંકો વાગે, ડંકો.
તે હા, મને નહીં ખબર હોય શું?
એ હા બ્રો, સંભળાવું છું મારી વાણી હવે. એ કામવાળા કેવા મળ્યા છે આજ, પાસે બેઠા બંગાયું ખાય. એ કામ થાવું હોય તો થાય, એ પગાર જોને બેનો સડતો રે જાય. એ આવું હવે કેટલા દી થાય? એ આ ગધેડાને નહીં આવે ભાન. એ નક્કી કામમાંથી કાઢવા રે પડશે. એ ત્યારે આવશે ઠેકાણે શાન, એ ત્યારે આવશે ઠેકાણે શાન. મારા દીકરા બુદ્ધિ વિનાના બરદિયા કાયમ આવીને અહીં બેસી જાય. દાદા ભજન સંભળાવો ને, અને ભજનમાં તો એકેને કાંઈ તંબુરાની ખબર નથી પડતી. આજ છે ને ભજનમાં જ બધું સંભળાઈ દીધું. બે ગયા સોયત્રા કાઢતા.
એ ખજુરિયા, આ દાદાએ ગધેડા આપણને કીધા કે નહીં?
હા, એ ના ના ટપુડા, આ દાદો મોટો ભગતનો દીકરો છે. એ આની પાસે એવડી સંતવાણી છે ને તે એના સારા આપણને નો સમજાય.
એ વાત તારી હાચી ખજુરિયા.
મારા દીકરા કામના બે હારા, પણ આમ એકે બુદ્ધિ વિનાના. એ પાણી ભરતો આય. એ ગધેડાઓ, મેં એકને પાણીનું કીધું તું, આ બે શું ભરીને ગુડાણા?
એ મને એમ થયું કે મારો દાદો તરસ્યો વિયો ન જાય.
હે
દાદા બહાર જાવા.
હવે મૂંગી નો રે, લાય પાણી. અલે હવે બે સાની માની ના ધંધો કરો જાઓ. મારી બેટી હમણાં પહેલી તારીખ આવી જશે, આ બે ના પગારના પૈસા કાઢવા જોઈશે. લાય ડબ્બામાં જોઈ લઉં કેટલાક પૈસા છે.
આ કાંતા ડોશીના દાડામાં ભજનમાં ગયો ને માણસોએ બહુ પૈસા ઉડાડ્યા, બહુ પૈસા ઉડાડ્યા. આ બધા હેબુડો કરી અને સીધા ભરતો જાય. મારી બેટી પાચન શક્તિ ખરાબ થઈ જશે, એ નથી રહેવાતું.
આ ટપુડા, એક ખાંડનું ડબલું લઈ આય તો.
એ મારે હજી ઘણા કામ છે, તું લઈ આવીને જાને.
મારું દીકરું મારું, આ ખાંડનું ડબલું ક્યાં મેં કહી ગયું?
દાદાની પથારી એક રહી, શીખી નાખું ને એટલે આપણે બધું કામ થઈ જાય.
એ ઉતાવળ રાખજે, હજી તારો સા નથી થયો.
જો મારા દીકરાને કહીશ ને કે રૂપિયા કયા સોર્યા તો એકેય માનશે નહીં અને રૂપિયા હગ્યા વગ્યા કરી લેશે. મારો દીકરો કરવો શું મારે? હા, દુકાનેથી ઓલા જામુ લાયો અને પેટીમાં પીડ્યા ને એનો ઉપયોગ કરવો પડશે. સોર સોરનો દીકરો, આ દાદો તમને મેકશે નહીં. એ હવે આયા તું ગુડા, તારો સા નહીં થાય.
એ હા.
એ ટપુડા, તું આયા ભાઈ.
શું હે દાદા?
સાંભળો મારી વાત. આમ જો, મારા ઘરમાંથી રૂપિયાની ચોરી થઈ છે.
હે
એ હા, પણ આમ જો, ચોર રહ્યો ને ઈ ક્યાંય સટકીને નહીં જાય.
દાદા, મને તો આજ લાગે હે.
ના ના, તું જ સોર છો, મારું નામ હું લેવા દેસ?
એ તમે બે બાજુમાં, મારી પાસે ચમત્કારી જામુ છે. ઈ ચોર છે ને ઈ રેઠો દીકરો મારો પકડાઈ જાય છે.
જામુ?
એ હા, હાલે પકડ, હાલે પકડ પકડ. બીમા બીમા દીકરા બીમા. એ હવે બે હામું જોવો માં અને ખાઈ જાવ મારી હામે. જે સોર નહીં હોય ને એનું જામુ પાછું આવશે.
દાદા, કોઈ જામુ ખાઈ દે પછી પાછું આવે.
એ હા, આ હાદા જામુ નથી, ચમત્કારી જામુ છે. હવે મારી હામે ખાવ એટલે ખબર પડે. એ ખાઈ ગયા?
હા દાદા.
આ તો આમ જો, તું ચા બનાવેસ ને જોજે, જામુ ખાઈ ગયો છો, પછી મોરી બનાવતો નહીં.
દાદા, સા મોરી જ બનશે, ડબલામાં આટલી જ ખાંડ હતી.
દાદા, હું ખાંડ લઈ આવું દુકાનેથી.
એ હા, તો લઈ આય જા. મારો બેટો આ ઘીરે ને ઘીરે રહેશે અને સો રહેશે તો આ જામુ ક્યાંથી લાવશે? લાય આને બીડી લેવા કાઢી મૂકું. રેઠો જી સો રહેશે ને એ જામુ લાવશે. ખજુરિયા, એ આમ જો, ખાંડ વિનાની સા ને ઊની કરીને તારે શું કરવી ભલા માણા? બીડી ખૂટી રહેશે, જા તું બીડી લઈ આય.
દાદા, તમે રહી રહીને બોલો છો. ઓલો ટપુડો ગયો તો ત્યારે ન કહી દેવાય?
પણ મને યાદ જ ન આવ્યું. આ મારે ઉંમર પ્રમાણે હવે મગજ ડાઉટ થઈ ગયું છે. દીકરીઓ માર્યો, રૂપિયા ભલે લઈ ગયા હોય પણ બુદ્ધિ એકયમાં નથી. પકડાઈ તો જઈશો.
સારું કીધું દાદાએ ખાંડ લેવા કાઢ્યો તો દુકાનેથી જામુ તો લેતો આવ્યો, નકર તો હું પકડાઈ જાત. ખજુરિયા, તું ક્યાં જાસ?
એ દાદાની બીડી લેવા, દાદો ભૂલી ગયો તો.
દાદા, ખાંડ લઈ આવ્યો.
હા તો મારે શું કરવી છે? મેક દે આમ.
મારું દીકરું આ શું ભટકાણું? દાદા, ચમત્કારી જામુ પાછું આવી ગયું. હું નતો કેતો ખજૂરિયો ચોર છે.
આ ચમત્કારી જામુ એ તો જામો પાડી દીધો.
એ દાદા, આ શું કરો છો?
અરે શું કરવાનો, ક્યાં દીકરો થાસ? એ રૂપિયા આજ ચોરી ગયો છે, આને મેં દીકરાની જેમ રાખ્યો. સમજો, તારો બાપ ઈ જામુ રહ્યું આપણે ખાઈ ગયા હોય, ઈ આવે પાછું.
તો દાદા, એ ચમત્કારી જામુ નતું.
જામુ ચમત્કારી હોય. એ બેઠી નો થા, ક્યાં રૂપિયા મેં ક્યાં સાહેબ?
દાદા હોય
આમ અહીંયા અહીંયા એ તો થા દેખાય. ક્યાં છે
દેખાડ્યું દાદા.
ખજુરિયા? લઈ લે આ બધાય પૈસા લઈ લે. તું નીકળ, તું નીકળ આમ. હોય.
બાબા.